ફરીથી આપનું સ્વાગત છે. આગળ વધીએ. સુરતમાં સતત વકરી રહ્યો છે રોગચાળો. જી હા, રોગચાળો વધતા હોસ્પિટલોમાં લાગે છે દર્દીઓની લાઈન. ખાનગી અને સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો વધ્યો છે. સતત વધી રહેલા રોગચાળાને કારણે તંત્ર પણ દોડતું થયું છે. રોગચાળાને કારણે તેત્રીસ વર્ષીય યુવાનનું મોત નીપજ્યું. છાપરાભાઠા વિસ્તારમાં રહેતા યુવાનને ઝાડા ઉલટી થયા હતા. બે દિવસથી ઝાડા ઉલટી થતા સ્મીમેર હોસ્પિટલમાં તેને ખસેડવામાં આવ્યો હતો, ત્યારે સારવાર દરમિયાન મૃત્યુ થતા તંત્ર પણ એલર્ટ મોડ પર આવી ગયું છે. આ પહેલા પણ બે નાના બાળકોના ઝાડા ઉલટીથી મોત નીપજ્યા હતા.
ઉનાળાની શરૂઆત થતાની સાથે સુરતમાં રોગચાળો વકર્યો છે. પહેલાં બે બાળકોના ઝાડા ઉલટીના કારણે કરુણ મોત નીપજ્યા છે, ત્યારે ગત રોજ વધુ એક તેત્રીસ વર્ષીય જે યુવાન છે તેનું ઝાડા ઉલટીના કારણે કરુણ મોત નીપજ્યું છે. હાલ આપની સાથે આરોગ્ય વિભાગના અધિકારી જોડાયા છે. જી બેન, ઉનાળાની શરૂઆતની સાથે જ રોજ રોગચાળો વકર્યો છે, શું કહેશો?
દર વર્ષે આપણે જે ઉનાળાની શરૂઆત થાય તે જ રીતે આરોગ્ય ત્યાં ત્યારે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સઘન સર્વેની કામગીરી કરવામાં આવે છે. હાલમાં જે ગતરોજ છાપરાભાઠા વિસ્તારમાં તેત્રીસ વર્ષીય યુવાનનું સ્મીમેર હોસ્પિટલ ખાતેથી મોત નોંધાયેલ છે. સદર યુવાનને હાલમાં તો એ યુવાન તથા સગા યુવાનને લઈને સગા સંબંધી એમના ગામ જતા રહ્યા છે, પરંતુ સદર યુવાનને બે દિવસથી ઝાડા ઉલટીની તકલીફ હતી. હાલમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સદર વિસ્તારમાં છાપરાભાઠા વિસ્તારમાં સર્વેલન્સની કામગીરી ચાલુ છે, જ્યાં આજુબાજુના કુલ સો ઘરની તપાસ કરતા કોઈપણ રહીશને હાલમાં તો ઝાડા ઉલટીનો કેસ મળેલ નથી, પરંતુ સમગ્ર વિસ્તારમાં હાલમાં પાણીના સેમ્પલ લેવડાવવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત જે ગત અઠવાડિયામાં પાંડેસરામાં જે ત્રણ વર્ષીય બાળકીનું મૃત્યુ થયેલ હતું, જે પાંડેસરાના વડોદ ગામ વિસ્તારની હતી, સદર વિસ્તારમાં પણ બાળકીના મૃત્યુને લઈને સઘન પ્રચાર પ્રસારની કામગીરી કરવામાં આવી રહી છે, સર્વેની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. જે પણ વિસ્તારમાં આ પ્રમાણેના કેસીસ અથવા તો ડેથ નોંધાય અથવા તો Surat મહાનગરપાલિકાના સર્વે દરમિયાન ઝાડા ઉલટીના જે પણ કેસ મળે એ તમામ વિસ્તારમાં આપણે ક્લોરીન ટેબ્લેટ વિતરણ તથા ઓઆરએસ અંગે ઓઆરએસ અંગે પ્રચાર પ્રસારની કામગીરી કરવામાં આવી રહી છે. ઉપરાંત ત્યાંના જે પણ પ્રાઇવેટ ડૉક્ટર્સ છે તે પણ આ પ્રકારના કેસોનું નોટિફિકેશન Surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને તુરંત કરે એ પ્રકારની પણ કામગીરી અત્રે કરવામાં આવી રહી છે.
તો હતા આરોગ્ય વિભાગના અધિકારી, જેએ સ્પષ્ટપણે કહ્યું છે કે જે રીતે જ્યાં પણ ઝાડા ઉલટીના કારણે મોત નીપજ્યું છે તેવા વિસ્તારોમાં તાત્કાલિક ધોરણે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ સાથોસાથ જે પાણીના જે સેમ્પલ છે તે પણ લેવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
ઉનાળાની શરૂઆતની સાથે જ Surat શહેરમાં પાણીજન્ય જે રોગચાળો છે તે વકર્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને ઝી ચોવીસ કલાકની ટીમ આવી પહોંચી છે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. વહેલી સવારથી જ અહીં જે નાના બાળકો છે તે નાના બાળકોની ઓપીડી અહીં ફૂલ જોવા મળી રહી છે. ખાસ કરીને પાણીજન્ય રોગચાળાના કારણે જે ઝાડા ઉલટી છે તે ઝાડા ઉલટીના જે કેસો છે તે કેસો સૌથી વધુ જોવા મળી રહ્યા છે. પાંડેસરા અને ઉધના વિસ્તારમાં જે નાના બાળકો છે તેમને ઝાડા ઉલટી થઈ ગયા હતા. ત્યારબાદ આ બંને બાળકોને સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન આ બંને બાળકોનું કરુણ મોત નીપજ્યું હતું. આ સાથોસાથ જો વાત કરીએ તો ગત રોજ પણ છાપરાભાઠા વિસ્તારમાં રહેતો તેત્રીસ વર્ષીય જે યુવાન છે તે યુવાનને છેલ્લા બે દિવસથી ઝાડા ઉલટી થતા હતા, જેને કારણે તેને ખાનગી જે ક્લિનિક છે તેમાંથી દવા લેતો હતો. જોકે ત્યારબાદ તેની જે તબિયત છે તે તબિયત વધુ લથડી હતી અને ત્યારબાદ તેને સુરતની સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન જે તેત્રીસ વર્ષીય જે યુવાન છે તેનું કરુણ મોત નીપજ્યું છે. જે રીતે ઝાડા ઉલટીના જે કેસો છે તે સૌથી વધુ નોંધાઈ રહ્યા છે, ત્યારે ખાસ કરીને આરોગ્ય વિભાગની જે ટીમ છે તે ટીમ દોડતી થઈ છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે ઓપીડી છે તે ઓપીડી ફૂલ જોવા મળી રહી છે. પાણીજન્ય રોગચાળાની જો વાત કરીએ તો નાના બાળકોમાં સૌથી વધુ જે પાણીજન્ય જે રોગચાળો છે તે જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક જે ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો છે તે પોતાના જે બાળકો છે તે બાળકોને સારવાર લેવા માટે અહીં આવી પહોંચ્યા છે. મહત્વની વાત છે કે જે રીતે પાણીજન્ય રોગચાળાનું પ્રમાણ વધ્યું છે ત્યારબાદ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા જે સ્તરે ઝાડા ઉલટીના કેસો સૌથી વધુ નોંધાયા છે તેવા સ્થળો પર જઈને પાણીના જે નમૂના છે તે નમૂના લેવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ સાથોસાથ જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોને પીવા માટે ટેન્કરનું પાણી મોકલવામાં આવી રહ્યું છે. કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.